જો તમે એક નવા યુટ્યુબર છો અને તમારે પણ 50, 100 અને 200 વ્યૂઝ આવી, તો આ વિડીયો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે બની શકે કે આ 5 ભૂલોમાંથી એક, બે અથવા બધી જ ભૂલો તમે તમારા ચેનલ ઉપર કરી રહ્યા છો, જેના કારણે તમારી ચેનલ પર વ્યૂઝ નથી આવતા. અને આ કોઈ આલતુ ફાલતુ ભૂલો નથી, જેમ કે તમારા ચેનલની સેટિંગ્સ બદલી લો, ટેક્સ લગાવી લો, આ તો બધા જ કહે છે. પરંતુ ખરેખરની એવી 5 ભૂલો જે મેક્સિમમ ક્રિએટર્સ કરે છે. મેઇન પોઈન્ટ એ છે કે આ 5 ભૂલોમાંથી તમે જેટલી સુધારશો તમારી ચેનલ એટલી જ આગળ વધશે. માંથી ભૂલ નંબર 4 તો એવી છે જેને સુધારવી સૌથી વધુ અગત્યની છે અને ભૂલ નંબર 5 તો મને વિશ્વાસ છે બધા કરે જ છે. શરૂઆત કરીએ આપણી પહેલી ભૂલથી, રોંગ નિશ. તો મેઇનલી નવા યુટ્યુબર્સ કાં તો પૈસા કમાવા યુટ્યુબ ચેનલ શરૂ કરે, કાં તો ફેમસ થવા. લાઈક એવા થોડા જ માણસો હોય છે જેમના માટે યુટ્યુબ એક પેશન છે. આના કારણે નવા યુટ્યુબર્સ ગલત ટોપિક સિલેક્ટ કરે છે. ઉદાહરણ તરીકે જો કોઈને પૈસા કમાવા છે તો તે મોટા મોટા ટેક યુટ્યુબર્સ જેમ કે ટેક બર્નર કે ગુરુજીને જોઈને એક ટેક ચેનલ ખોલશે, પણ તેને ટેકનોલોજીની કોઈ નોલેજ ન હોય. તેમજ કોઈ ફેમસ થવા માટે મોટા યુટ્યુબર જેમ કે કેરી મિનાટી અને થગેશ જેવી રોસ્ટિંગ ચેનલ ખોલે, પણ તેને રોસ્ટિંગનો આર પણ ન આવડતો હોય. તો નીશ સિલેક્ટ કરતા સમયે પહેલી મિસ્ટેક છે ચૂઝિંગ અન અનસુટેબલ નીશ. અહીં મિત્રો નીશ સિલેક્ટ કરવી એટલે કે તમે તમારા ચેનલ ઉપર કેવા પ્રકારના વિડીયોઝ બનાવશો તેની પસંદગી કરવી. જ્યાર સુધી કોઈ ટોપિકની તમારા જોડે મધ્યમ નોલેજ પણ ના હોય ત્યાર સુધી તે પ્રકારની ચેનલ તમારે બનાવવી જોઈએ નહીં. જેમ કે તમે એસબી હિન્દુસ્તાનીને જોઈને કોમેડી વિડીયોઝ બનાવવા લાગ્યા, પણ તમને એક્ટિંગ આવડતી જ નથી અને તેમાં જે મોટા યુટ્યુબર્સ હશે તેમના સામે તમારી ચેનલ ટકી શકશે નહીં. માની લઈએ કે તમારા એક બે વિડીયોઝ વાયરલ થઈ ગયા, પણ આગળના વિડીયોઝ વિચારવામાં તમને તકલીફ પડશે. પણ તમને ક્યાંકથી વિડીયોના આઈડિયાઝ મળી જાય, પણ તમને તે ચેનલ પર કામ કરવામાં મજા નહીં આવે. તો તમે તમારા અનુકૂળ નીશને પસંદ કરો. તો હવે પ્રશ્ન છે કે બરાબર નીશ કઈ રીતે પસંદ કરવી? તો મિત્રો સિમ્પલ જ છે, એક નોટ અને પેન લઈને બેસી જાઓ અને જે વસ્તુમાં તમે સારા છો અને જે વસ્તુ તમને કરવી ગમે છે તે તેમાં લખી લો, તમને સરળતાથી ખબર પડી જશે. જેમ કે તમે ગીત સારું ગાઈ લો છો તો મ્યુઝિક ચેનલ શરૂ કરી દો, તમને એક્ટિંગ સારી આવડે છે તો તમે એસબી હિન્દુસ્તાનીના જેવું એક ચેનલ ખોલી દો. એવા કેટલાય ઓપ્શન છે. ભૂલ નંબર 2 છે બેડ ઓડિયો. નવા યુટ્યુબરને શરૂઆતના દિવસોમાં ઘણી બધી વસ્તુઓ ઉપર કામ કરવું પડે છે, જેમ કે lighting, audio, camera quality, editing વગેરે. પણ તમે મને પૂછો કે સૌથી ઇમ્પોર્ટન્ટ કયું છે તો હું કહીશ ઓડિયો. હું જણાવી પણ નથી શકતો કે સારી ઓડિયો કેટલી જરૂરી છે. કોઈ પણ વિડીયો જોનાર માણસ એક ખરાબ ક્વોલિટીના વિડીયોને પણ પૂરો જોઈ શકે છે જો એ વિડીયોમાં અવાજ સારો હોય. લાઈક મારા વિડીયોમાં અવાજ આવો હોત તો તમે દેખો. જેમ કે તમે સારું કોન્ટેન્ટ બનાવી રહ્યા છો પણ તમારો અવાજ એમાં ક્લિયર નથી તો તેને ફિક્સ કરો, નહીં તો તમે મોટી ભૂલ કરી રહ્યા છો. પણ ભાઈ મારા જોડે તો માઇક પણ નથી, હું કેવી રીતે સારી ઓડિયો રેકોર્ડ કરું? તો બધાને એવું લાગતું હોય કે સારી ઓડિયો રેકોર્ડ કરવા માઇકની જરૂર પડે છે, પણ આ વાત ખોટી છે. ત્યારે આ વિડીયો પણ હું માઇક વગર જ રેકોર્ડ કરી રહ્યો છું. જો તમારે પણ તમારા મોબાઈલથી આવો અવાજ રેકોર્ડ કરવો હોય તો મારા મુજબ તમારે એક એવી જગ્યાએ રેકોર્ડ કરવું જ્યાં તમારો અવાજ ગુંજે નહીં. તમે પણ મારા જેમ એક કબાટની આગળ ઊભા થઈ જાઓ જે કપડાં વગેરે વસ્તુઓથી ભરેલું હોય, જેનાથી અવાજ ગુંજશે નહીં અને સારો આવશે. ઓકે મિત્રો, જો તમે આ આગળની મિસ્ટેક કરશો તો લોકો વિડીયો જોવા પહેલાં જ તમને નફરત કરવા લાગશે. ભૂલ નંબર 3 છે પુઅર બ્રાન્ડિંગ. પુઅર બ્રાન્ડિંગથી મિત્રો મારું મતલબ છે કે તમારી ચેનલનો લોગો ખરાબ છે, તેનું બેનર ખરાબ છે અને તેમાં નામ પણ અલગ જ છે.
પણ આ તો ફક્ત એક વસ્તુ છે. તમે એક મિસ્ટેક એ કરો છો કે તમે જે મોટા ક્રિએટર્સ હોય છે તેમની કોપી કરો છો. જેમ કે કોઈ મોટા યુટ્યુબરે એક વિડીયો બનાવ્યો અને તેમને સેમ ને સેમ વિડીયોઝ લઈને પોતાના ચેનલ ઉપર રીઅપલોડ કરી દીધું, જેથી લોકોને લાગશે કે તમે એક કોપી યુટ્યુબર છો અને બીજાના વિડીયોઝ જ અપલોડ કરો છો. માટે તમારે ખુદના વિડીયોઝ બનાવીને અપલોડ કરવા જોઈએ. આપણી ભૂલ નંબર 4 છે રોંગ ટોપિક. તો હું યુટ્યુબ ઉપર જેટલા પણ નવા ચેનલ જોઉં છું તેમાંથી 90% ચેનલ્સ એ ખોટા ટોપિક ઉપર વિડીયોઝ બનાવે છે, જેના કારણે તેમાં વ્યૂઝ નથી આવતા અને આવે છે તો 50-100 જેટલા જ આવે છે. ગલત ટોપિક્સના પણ મિત્રો બે પ્રકાર હોય છે. એક, વિડીયોઝ જેનો વિષય તમે પોતે છો. YouTube ચેનલ બનાવતા સમયે તમને કોઈ ઓળખતું હોતું નથી, કોઈને તમારામાં ઇન્ટરેસ્ટ હોતું નથી. આવામાં જો તમે પોતાના ઉપર વિડીયોઝ બનાવશો તો તેને કોણ જ જોશે? ઉદાહરણ તરીકે મેં જ્યારે મારી પહેલી ચેનલ શરૂ કરી ત્યારે મેં એવા વિડીયોઝ બનાવ્યા જેના ઉપર વ્યૂઅર્સને ઇન્ટરેસ્ટ છે, જેમ કે ફેમસ યુટ્યુબર્સ. જો મારું પહેલું વિડીયો જેવું હોત કે મારું દિનચર્યા, મારા ઉપરના પ્રશ્નો વગેરે, તો તેને કોણ જ જોવે? તો કહેવાનો અર્થ છે શરૂઆતના દિવસોમાં પોતાના ઉપર વિડીયોઝ મત બનાવો. ગલત ટોપિક્સનો બીજો પ્રકાર પણ હોઈ શકે, જેમ કે એવા વિડીયો જે કોઈને જોઈતા જ નથી. તમે તમારા ઉપર વિડીયોઝ બનાવી નથી રહ્યા તો પણ જરૂરી નથી કે તમારે વ્યૂઝ આવશે. તમારે એવા વિડીયોઝ બનાવવા પડશે જે લોકો સર્ચ કરે અને જોવા માંગે છે. એવા ટોપિક પસંદ કરો જે અત્યારે તમારી નિશમાં પોપ્યુલર છે. પછી એવા વિડીયોઝ બનાવો જે તમારી ઓડિયન્સ સર્ચ કરે છે, કે તમે એવા વિડીયોઝ બનાવો જેમાં તમે તમારા વ્યૂઅર્સની પ્રોબ્લેમ સોલ્વ કરો. એવું ના કે જે તમારા મગજમાં આવ્યું તમે બનાવતા ગયા અને પછી કહો કે ભાઈ મેં તો એડિટિંગ, થંબનેલ બધું જ કમ્પ્લીટ કર્યું હતું પણ વ્યૂઝ ના આવ્યા. તો એવા ટોપિક સિલેક્ટ કરો જે લોકો જોવા માંગે છે. હવે આ આગળની ભૂલ તો મેં પણ 3-4 વર્ષ સુધી કરી અને જેથી એ ચેનલ આગળ વધી શકી નહીં. ભૂલ નંબર 5 છે, તમે શીખો તો છો પણ વિડીયોઝમાં ઉપયોગ કરતા નથી. તો જ્યારે એક નવા યુટ્યુબરને વ્યૂઝ નથી આવતા તો તે યુટ્યુબ ઉપર જાય છે અને સર્ચ કરે છે યુટ્યુબ વિડીયોઝ ઉપર વ્યૂઝ કઈ રીતે લાવવા, ચેનલ ગ્રો કઈ રીતે કરવી અને ઘણું બધું. લાઈક આપણે બધાએ જ આ કર્યું છે અને આ વસ્તુ કંઈ ખોટી નથી. જેમ કે યુટ્યુબ ઉપર એવા કેટલાય વિડીયોઝ છે જે તમને ઘણું બધું શીખવાડશે અને મદદ કરશે. પણ પ્રોબ્લેમ ત્યારે આવે છે જ્યારે તમે યુટ્યુબ વિડીયોઝ દેખો છો પણ શીખેલી બાબતને વિડીયોઝમાં ઉપયોગ કરતા નથી. આ બાબતને ધ્યાનથી સમજો. જ્યારે તમારા ચેનલ પર વ્યૂઝ નથી આવતા ત્યારે તમને આ પ્રકારના વિડીયોઝ ઉપર ક્લિક કરાવવું ઇઝી થઈ જાય. જ્યારે તમારા સામે આવા વિડીયોઝ આવે છે ત્યારે તમારા મગજને લાગે છે કે આ વિડીયોથી મને કંઈક એવું મળશે જેથી મારા વ્યૂઝ વધુ આવશે અને ચેનલ ગ્રો થશે. તમે એ વિડીયો પર ક્લિક કરી દો છો. હવે તે દેખીને તમે તેને તમારા યુટ્યુબ વિડીયોઝમાં ઉપયોગ કરો તે તો બરાબર છે, પણ મેઇનલી લોકો વિડીયો દેખે અને પછી બીજા વિડીયો જોવા લાગે છે અને આ ચક્કર ચાલ્યા જ કરે છે. આ એટલી મોટી મિસ્ટેક છે કે તમે તમારી યુટ્યુબ જર્નીના કેટલાય વર્ષો બરબાદ થઈ શકે છે. તો જ્યારે હવે તમે આ પ્રકારના વિડીયોઝ જોવા જાઓ ત્યારે પોતાને પૂછજો કે આના પહેલાં મેં જે વિડીયો જોયું હતું તેની ટ્રીક મેં પોતાના વિડીયોઝમાં અપ્લાય કરી? જો જવાબ છે ના, તો તે વિડીયો તમારે જોવું નહીં. પહેલાં જાઓ અને એ વસ્તુને અપ્લાય કરો જે તમે પહેલાં શીખી હતી. મિત્રો, આ હતી એવી 5 ભૂલો જે તમે તમારા યુટ્યુબ ચેનલમાં કરી હશે અથવા કરશો, તો આ ભૂલોનું તમે હવે ધ્યાન રાખજો. આ વિડીયો આપણે અહીં પૂરું કરીએ છીએ. Thanks a lot.